જય હિન્દ, welcome to Hiteshkumar fitness Club. આપણી સાથે છે આર્યન ઝાલા, જે હમણાં જ હિંમતનગર ખાતે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે. તો આપણે જાણીએ ગ્રાઉન્ડની સંપૂર્ણ માહિતી આર્યન ઝાલા પાસેથી. એમાં કેટલા વાગે એન્ટ્રી લીધી હતી?
ગ્રાઉન્ડ પર તો 5 વાગે અમે પહેલાં તો પોલીસ હેડક્વાર્ટર એન્ટ્રી લીધી, પછી અમને 2 કલાક તો બેસાડી રાખ્યા.
હા,
અંદાજે 7 વાગે મારે રનિંગ ચાલુ થઈ ગયેલું.
બરોબર છે.
7થી 25 મિનિટ એટલે 7:30, ઓવરઓલ 7:30 સુધી અમારે રનિંગ ચાલેલું છે.
ઓકે, અને ત્યાં કયા રાઉન્ડમાં, કયા સ્લોટમાં દોડ્યા હતા?
મારે થર્ડ સ્લોટ આવેલો. હા,
થર્ડ સ્લોટમાં. તો પહેલો સ્લોટ કેટલા વાગે શરૂ થઈ ગયો હતો?
પહેલો સ્લોટ 5 વાગે સ્ટાર્ટ થઈ ગયેલો.
5 વાગે સ્ટાર્ટ થઈ ગયો હતો. અને જે એન્ટ્રી કેટલા વાગે તમામની ચાલુ કરી દીધી હતી, એવું કંઈ આઈડિયા ખરો?
એન્ટ્રી 3:30થી સ્ટાર્ટ થઈ ગયેલી.
3:30થી ચાલુ કરી અને 5 વાગે પહેલો સ્લોટ રનિંગ કરવાનું ચાલુ કરી દીધું. તારો થર્ડ સ્લોટમાં આવ્યો હતો, બરોબર છે.
યસ.
પહેલા સ્લોટમાં કેટલા પાસ થયા હતા?
પહેલા સ્લોટમાં અંદાજે 100 જણા પાસ થયેલા છે.
100 જણા. અને સેકન્ડ સ્લોટમાં અને થર્ડ સ્લોટમાં?
સેકન્ડ સ્લોટનું યાદ નથી. થર્ડ સ્લોટમાં 60 જણા પાસ થયેલા છે.
60માં, 200માંથી 60 જણા.
હા,
ટોટલ કેટલા સ્લોટ ત્યાં દોડાયા હતા?
ટોટલ 5 સ્લોટ દોડાયેલા છે.
અચ્છા, એવું છે. એટલે ઓવરઓલ રેશિયો 50% જેવો આપણે માનીએ પાસિંગ,
હા, 50% જેટલો જ રેશિયો છે.
બરોબર છે. હવે રનિંગમાં ત્યાં ગ્રાઉન્ડ પાસ કર્યું તો એમાં ટાઈમિંગ કેટલો આવ્યો છે?
મારે 24 મિનિટ આવેલી છે.
24 મિનિટ. આર્યન, અહીંયા આપણી એકેડમીમાં જોઈન થયા એ પહેલાં 5 કિલોમીટરનો સમય શું આવતો હતો?
સ્ટાર્ટિંગમાં તો મારે પહેલા દિવસે 28 મિનિટ આવેલો ટાઈમ.
હા
અત્યારે પછી ધીરે ધીરે મારે 23, 23.5, ઓવરઓલ અમે 2-3 2 મહિનાની પ્રેક્ટિસ હતી, 23, 23.5 જેવો ટાઈમ આવતો હતો.
હા, ઓકે. તો એનું એક્ઝામમાં 24 મિનિટ જેવું થયું ને અહીંયા પ્રેક્ટિસ દરમિયાન 23.5 મિનિટ આવતો હતો, તો આ ડિફરન્સ કેમ થયો? કેમ ટાઈમ વધી ગયો ત્યાં?
એમ તો ખરેખર તો આપણે છે ને, હું એ દિવસે છે ને અહીંથી અમદાવાદથી વહેલા નીકળ્યો 2 વાગે, પહોંચતા પહોંચતા મારે 4:30 થઈ ગયા.
હમ હમ હમ
પ્લસ મારે એ દિવસે પાછી ઊંઘ મળી નહીં, પ્રોપર રેસ્ટ મળ્યો નહીં, એટલે મને લાગી ગયો થાક.
હમ હમ હમ
એના લીધે મારે પહેલા સ્લોટમાં મારે દોડવું હતું, પણ મારે મેળ પડ્યો નહીં.
હમ હમ
એટલે પછી મારે ડાયરેક્ટ 7 વાગે નંબર આવ્યો.
હમ હમ
2 કલાક બેસાડી રાખ્યા ને 2 કલાક મારા ઓવરઓલ મુસાફરીમાં ગયો ટાઈમ. ઓવરઓલ 4 કલાકમાં મને બરાબરનો થાક લાગી ગયો.
બરાબર છે.
એટલે પછી એના લીધે મને પગ પર થોડોક દુખાવો થવા લાગ્યો.
સમય વધી. હમ હમ એટલે મિત્રો, જે આર્યને ભૂલ કરી છે એવી ભૂલ ના કરતા. તમારે હિંમતનગર ગ્રાઉન્ડ છે તો મતલબ 50 કિલોમીટરથી વધારે છે તો તમારે એ ડિસ્ટન્સ તમારે રાતે અહીંથી નથી નીકળવાનું, તમારે એક દિવસ પહેલાં જ પહોંચી જવાનું હોય છે. ગમે એટલું હોય તમારે એ સ્થળ ઉપર પહેલાં પહોંચી જવાનું હોય છે, એ જોઈ લેવાનું હોય છે એ જગ્યા ક્યાં છે, કઈ રીતે જવાનું છે, ક્યાં રોકાવાનું છે. એટલે કોઈ પણ જે અમદાવાદથી નીકળે છે કે કોઈ પણ જગ્યાએ કોઈનું પણ ગ્રાઉન્ડ ગમે ત્યાં હોય તો એક દિવસ વહેલા પહોંચી જવાનું છે. ત્યાં તમારું ફિઝિકલ છે અને એ દિવસે તમે રાતે નીકળો. જો તમે રાતે વહેલા ઉઠીને 3 વાગ્યાથી ગ્રાઉન્ડમાં એન્ટ્રી થઈ જાય છે તો તમારે ત્યાં 3 વાગે પહોંચી જવું પડે. તમે વહેલા ઉઠો તો તમારા શરીરના રેસ્ટ મળતો નથી, પ્લસ ત્યાં જઈને તમે અહીંથી જેટલું લેટ કરશો એટલું તમારો જે સ્લોટ છે એ પ્રમાણે તમારું લેટ થશે રનિંગ, અને તમે જે ટાઈમે પ્રેક્ટિસ કરો છો એ ટાઈમે તમને પ્રેક્ટિસ કરવા નહીં મળે. એટલે મહેરબાની કરીને આર્યનના અનુભવ ઉપરથી તમે શીખજો કે તમે આગળના દિવસે જતા રહેજો. કેમ કે અહીંથી તમે કારમાં ડ્રાઇવિંગ કરીને જશો, તમારે 1.5-2 કલાક બેસી રહેવાનું થશે અને પ્લસ ત્યાં જઈને પણ તમારે ત્યાં બેસવાનું થશે. અને રિક્વેસ્ટ છે બધાને કે પહેલાં સ્લોટમાં જેટલો પહેલાં સ્લોટમાં નંબર આવી જાય એટલું તમારા માટે સારું છે. જેટલું લેટ કરશો એટલું તમારો ટાઈમિંગ વધશે. એનું એક્ઝામ્પલ તમારી સામે છે. પ્રેક્ટિસ દરમિયાન સારામાં સારો ટાઈમિંગ આવે છે અને તમે ગ્રાઉન્ડમાં જાઓ તો ટાઈમિંગ ઘટે છે, ઘટે છે અને ઘટે છે. પણ તમારી એક નાની અમથી એવી ભૂલના કારણે તમારા પરિણામમાં ફેર લાવી શકે છે. એક એક સેકન્ડની કિંમત શું છે એ જે ગ્રાઉન્ડ ઉપર દોડે છે એમને ખ્યાલ આવે છે. એટલે ખાસ જેને પણ ગ્રાઉન્ડ છે એ આગળના દિવસે જતા રહે ત્યાં. એટલે આ ખાસ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે. અને મેઇન કે પહેલા રાઉન્ડમાં તમારો નંબર આવી જાય એ રીતે તમે એન્ટ્રી લઈ લેજો. 3 વાગ્યાથી દરેક ગ્રાઉન્ડમાં એન્ટ્રી ચાલુ કરી દે છે. એટલે ખાસ કે એક્ઝામના આગલા દિવસે પહોંચી જવું અને પહેલા સ્લોટમાં દોડવાનું તમારે પ્રયત્ન કરવો. આર્યન, જ્યારે ગ્રાઉન્ડમાં એન્ટ્રી લીધી તો ત્યાં ડોક્યુમેન્ટ કયા ચેક કર્યા છે?
આધાર કાર્ડ અને આપણે કોલ લેટર.
હા, બીજી કોઈ વસ્તુ સાથે લઈ જવા દે છે?
બીજી કોઈ પણ વસ્તુ નહીં. સ્વેટર હશે તો બહાર જ મુકાવી દેશે.
તમે અંદર કદાચ એમ કહો કે આ પહેરીને દોડવાનું છે તો અંદર લઈ જવા દે છે?
ના.
અચ્છા, અને ત્યાં જે તમારો ટાઈમિંગ લખ્યો છે એ પ્રમાણે રનિંગ કરાવે છે કે વહેલા તે પહેલાંના ધોરણે?
વહેલા તે પહેલાંના ધોરણે હોય છે.
અચ્છા, જે પહેલાં એન્ટ્રી લે તો એમનું પહેલાં સ્લોટમાં આવી જાય છે વારો.
વહેલા તે પહેલાંના ધોરણે વિદ્યાર્થીઓને રનિંગ કરાવવામાં આવે છે.
બરાબર. અંદર એન્ટર થાવ એટલે પહેલાં કઈ પ્રોસેસ કરવામાં આવે છે કે તમે એન્ટર થયા પછી તમારી ચેસ્ટ નંબર, ચિપ્સ, બાયોમેટ્રિક અને પછી રનિંગ કરાવે છે, તો એમાં કઈ રીતની પ્રોસેસ છે?
પહેલાં તો એન્ટ્રી, વિદ્યાર્થીઓ એન્ટ્રી લેશે એટલે પહેલાં તો બેસાડશે, પછી ચેસ્ટ નંબર બધાના લાઇનસર ચેસ્ટ નંબર આપવામાં આવે છે.
પછી બધાનું બાયોમેટ્રિક કરવામાં આવે છે, ફિંગરપ્રિન્ટ ને એ બધું.
બરોબર. ચિપ્સ પહેલાં બાયોમેટ્રિક પહેલાં થઈ જાય છે ને ચિપ્સ?
હા, ચિપ્સ પહેલાં ચિપ્સ પગમાં લગાવવામાં આવે છે, પછી બાયોમેટ્રિક કરવામાં આવે છે.
હમ હમ એ પ્રોસેસ પત્યા પછી તમને વોર્મઅપ કરવાનો, વોશરૂમ જવાનો ટાઈમ મળે છે?
હા, વોશરૂમનો પછી વોશરૂમમાં સર ત્યાંથી સૂચના આપે એ પ્રમાણે વોશરૂમ માટે જવામાં આવે છે.
અને વોર્મઅપ માટે કોઈ ટાઈમ મળે છે એવો કે ત્યાં કરાવડાવે છે એવું કંઈક?
વોર્મઅપ માટે એમ તો ટાઈમ મળી જાય છે.
બરોબર છે. અને ત્યાંથી પછી જે તમારું હાઇટ ને ચેસ્ટ માપવાની હોય છે, એમાં પછી કઈ રીતની હોય છે આગળ પ્રોસેસ?
એટલે જે લોકો પાસ થયા હોય એ લોકોને જ હાઇટ અને ચેસ્ટ માટે નોર્મલી બોલાવવામાં આવતા હોય છે.
હમ હમ હમ
તો વારાફરતી 10-10 જણાને બોલાવે છે હાઇટ અને ચેસ્ટ માપવા માટે.
બરોબર છે.
અમારે ત્યાં અંદાજે 4-5 જણા હાઇટ અને ચેસ્ટમાં ફેલ થયા છે.
અચ્છા, 4થી 5 લોકો હાઇટ ને ચેસ્ટમાં, એટલે હાઇટમાં ને એમાં થોડું સ્ટ્રીક છે એમ.
એકદમ સ્ટ્રીક છે, કોઈ પણ પ્રકારનું ચલાવવામાં નથી આવતું.
બરોબર છે. તમે ગ્રાઉન્ડ કેવું હતું ત્યાંનું, ત્યાંનો સરફેસ ગ્રાઉન્ડનો?
ગ્રાઉન્ડ એમ તો મીડિયમ ટફ હતું. જોઈને પહેલાં તો એવું લાગ્યું કે બહુ લાંબુ છે, પણ એકવાર ચાલુ કર્યું પછી છોડ્યું નથી, પૂરું જ કરી દીધું પછી 5 કિલોમીટર.
બરોબર છે. ત્યાં ગ્રાઉન્ડ ઉપર જે સ્ટાફ હતા, જે અધિકારીઓ હતા, એમનો સપોર્ટ કેવો હતો, મોટિવેશન?
એકદમ સપોર્ટિવ સ્ટાફ હતો અને બધા પોલીસ અધિકારીઓ મોટિવેટ કરતા હતા કે રનિંગ કરો, કરો, કરો જ.
બરોબર છે.
ફૂલ મોટિવેશન આપતા હતા.
ફૂલ મોટિવેશન. અને ત્યાં સોંગ વાગતા હતા ત્યાં?
સોંગ બી વાગતા હતા.
બરોબર, એટલે સાઉન્ડ સિસ્ટમ હતી ત્યાં. અને ત્યાં ડિજિટલ ઘડિયાળ હતી ત્યાં?
બે જેટલી ડિજિટલ ઘડિયાળ હતી, એટલે ટાઈમનો તો વાંધો નહીં આવે. તમને પોતાના ટાઈમની ખબર હોય તો વાંધો નહીં આવે રનિંગમાં.
એટલે બીજા બધા ગ્રાઉન્ડની જે આપણે માહિતી લીધી છે, ત્યાં ડિજિટલ વોચ એક જ મૂકવામાં આવે છે. હિંમતનગર ગ્રાઉન્ડ ખાતે છે ત્યાં બે ડિજિટલ વોચ છે. એ તમને ત્યાંથી તમે 200 200 મીટરના અંતરે મૂકવામાં આવે છે, તો તમે ત્યાં તમારો ટાઈમિંગ તમે ત્યાં સરળતાથી જોઈ શકો છો. કોઈ રાઉન્ડ ગણવામાં તકલીફ પડતી હોય એવું કંઈ?
રાઉન્ડમાં તો કોઈ તકલીફ નથી પડી, રબર પહેરેલા.
બરોબર છે.
એમ મોસ્ટ ઓફ તો ભૂલી જવાતા હોય છે, પણ રબરના લીધે આમ વાંધો નથી આવ્યો.
ઓકે.
અને ગ્રાઉન્ડમાં એન્ડ ટાઈમે ઢાર આવે છે તો ઢાળના લીધે ઓટોમેટિક સ્પીડ વધી જાય છે.
હમ હમ
મેં તો જો કે નોર્મલ ખેંચ્યું છે, એકદમ નોર્મલ ખેંચ્યું છે, સ્પ્રિન્ટ બી મારી નથી, તો પણ 24 મિનિટમાં થઈ ગયું છે.
અચ્છા. એટલે તમારી પ્રેક્ટિસ હશે તો તમે સરળતાથી તમારું ગ્રાઉન્ડ ક્લિયર કરી જ શકશો અને ટાઈમિંગ ઘટશે. પણ જે તમારે બે વસ્તુ યાદ રાખવાની છે કે એક તો તમારે ત્યાં આગળના દિવસે પહોંચી જવાનું છે અને એન્ટ્રી પહેલા રાઉન્ડમાં તમારે રનિંગ થઈ જવું જોઈએ, એ પ્રમાણે તમારે એન્ટ્રી લઈ લેવાની છે. 3 વાગ્યાથી એન્ટ્રી શરૂ કરી દે છે. આર્યન, હવે પછી જે લોકો હિંમતનગર ખાતે ફિઝિકલ એક્ઝામ આપવા આવવાના છે, તમે એમને શું સજેશન આપવા માગો છો, શું ધ્યાનમાં રાખવું?
પહેલાં તો મેં મોટી ભૂલ એ કરી કે હું અહીંથી વહેલા ગયો. ખરેખર તો મારે એક દિવસ પહેલાં જવું જોઈએ.
હું અહીંથી વહેલા નીકળ્યો એના લીધે મને પ્રોપર રેસ્ટ મળ્યો નહીં, થાક લાગી ગયો, જેના લીધે મારે આ ટાઈમ વધી ગયો, 24 મિનિટ આવી. હું અમારા મહિલા ઉદ્યાનમાં 23, 23.5માં રાઉન્ડ મારતો હતો, પણ મારે થોડોક થાક લાગી ગયો, એના લીધે પછી થોડુંક મોરલ ડાઉન થઈ ગયું.
થોડો સમય થોડો વધી ગયો.
સમય જેના લીધે મારે 24 મિનિટ જેવો ટાઈમ આવી ગયો હિંમતનગર
હા હા બરોબર છે. હા, કંઈ વાંધો નહીં. આપણે મેઇન પાસ થઈ ગયા છે એ અગત્યનું છે. આર્યન, અહીંયા એકેડેમીમાં જોઈન થયા આપણે, તો તમને શું શું આ એકેડેમીમાં શીખવા મળ્યું, કઈ રીતનું તમે વર્કઆઉટ કરતા, શું કરતા હતા, એ તમે વિદ્યાર્થીઓને જણાવશો?
એકેડેમીમાં અમારા સર, અમારા હિતેશ સર દ્વારા સ્લો ફાસ્ટ, પછી fast, slow fast long run, પછી સ્પ્રિન્ટ, સ્પીડ વર્કઆઉટ. મારે આમ તો સ્ટાર્ટિંગમાં મારે 28 મિનિટ જેટલો ટાઈમ આવતો હતો, પણ સરે જે પ્લાન આપ્યો એ ડિસિપ્લિન સાથે, મહેનત સાથે ફોલો કર્યો તો મારે અહીંયા 24 બીજા મહિને જ્યારે ટેસ્ટ લેવામાં આવી ત્યારે 24 મિનિટ જેવો ટાઈમ આવેલો, પછી 23 આવ્યો, 23.5 આવ્યો, એ રીતે આવવા લાગ્યો ટાઈમ. પ્લસ અહીંયા વિદ્યાર્થીઓ એકદમ સારા છે. મેં બે ત્રણ વિદ્યાર્થીઓને પકડી રાખ્યા, જેના લીધે મારે પહેલાં રનિંગ 5 કિલોમીટર પૂરું જ નહોતું થતું, પણ પછી એ વિદ્યાર્થીઓ સાથે મેં કન્ટિન્યુ રનિંગ ચાલુ રાખી એટલે મારે 5 કિલોમીટર ટેસ્ટ પૂરી થવા લાગી. ઓવરઓલ સરનો ખાલી ડિસિપ્લિન સાથે સરનો પ્લાન ખાલી ફોલો કરશો ને એટલે એક્ઝામ પાસ થઈ જશે, આરામથી પાસ થઈ જશે. બસ ખાલી ડિસિપ્લિન સાથે છે ને મહેનત કરવાની જરૂર છે. જેને પણ રનિંગ પૂરું ના થતું હોય તે હિતેશ કુમાર ફિટનેસ ક્લબમાં જોડાઈ શકે છે. કાયદેસર ટાઈમ નહીં આવતો હોય ને તો એ આવી જશે, કેમ કે સરનું વર્કઆઉટ જ એવું હોય છે, ખાલી ડિસિપ્લિન સાથે ફોલો કરશો ને કાયદેસર આવી જશે 5 કિલોમીટર ટાઈમ.
ઓકે, તો આર્યન, તમે ફિઝિકલ ગ્રાઉન્ડ પાસ કર્યું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you sir.
હા, અને તમે હવે પછી આવી જ મહેનત જેવી કરી છે એવી લેખિત પરીક્ષામાં પણ મહેનત કરો અને તમે બે સ્ટાર લગાવીને ફરીથી અહીં મળવા આવો એવી શુભેચ્છાઓ તમને.
ખૂબ ખૂબ આભાર સર.
ઓકે, તો જોયું તમે આર્યન ઝાલા જે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા હતા. હિંમતનગર ગ્રાઉન્ડ ખાતેની સંપૂર્ણ માહિતી, A to Z માહિતી આપણને મળી છે. તો તમે પણ આ બાબતોનું ધ્યાન રાખીને એક્ઝામ આપવા જજો. જય હિન્દ, જય ભારત.